હે નોનકા, સમજો હું પાસ થઈ ગયો, પાસ.
એટલે પણ હું નપાસ થઈ ગયો છું ને.
એટલે નોનકા હું એક વિષય હાથું નપાસ થઈ ગયો.
એટલે હું તો હું બધા વિષય નપાસ જ છું.
પણ તે તો ચા ભણ્યો જ છે બુડા.
એટલે શું કરશો કે ભપુ હવે?
એટલે જે થવાનું હતું થઈ ગયું, હડો હવે ઘર હડો.
એટલે ઘરે ના જવાય.
ચમ ના જવાય?
એટલે મારા કાકો મારી મારીને તોડી નાખે, તને ખબર છે?
એટલે કોઈ ના મારા હડ, તું સોનો મોનો પેલા ઘરે.
એટલે હું નહીં આવવાનો ઘરે.
ચમ ના હેડ?
ના ના, હું નહીં આવવાનો. મારા કાકો હાથ પગ ભાગી નાખે ને મને મારી નાખે.
એ તો ભેગા હું સમજાય હેડ, તું ભેગા ભેગો હેડ.
એટલે આ તારું કેવું ના સમજે, મારા કાકો પૂરા માથાના ફરે છે.
કે મારા કાકા ભેગા લઈને જા હતા.
એટલે ના ના, ઘરે હું નહીં આવવાનો. રેડી ભપુ?
એટલે હું એ નપાસ હવે હું ઘર નહીં જાતો.
એટલે તને તો તાર કાકો કશું ના કે, પણ બુડા મન તો મારા કાકો જબર મારશે.
એટલે મારે તો જાવું તો પડશે ને ઘરે, ચીલે ઘરે તો ઉભો રહીશ.
હું ઘરે જઈ આવવાનો જ નહીં. હવે હું કોતો બહાર જતો રહું ને કોતો મરી જવું. મારા કાકાને કહેજે છેલ્લા રોમ,
એ જેઠિયા ઘરે લેવાનું ઘર
એ
માર મારા કાકાને કહેજે છેલ્લા રોમ રોમ.
પેલા. એ તું આ નોનકા
લે, આ તો નોનકો જો લે.
આ જેઠિયા તમારા ઘરે મારા કાકાને જઈને વાત કરો.
હેડ
ચંબડિયા ખોળામ નાખ્યું ત્યાં
શું કહું કાકા તમે તો
તો ચમ તું આમ ચમ થાય છે?
કાકા હું નપાસ છે બધા વિષયમાં સારા ગુણ, એક ઇંગ્લિશમાં નપાસ થઈ ગયો હું તો.
એટલે તું નપાસ થઈને આવ્યો છે એમ?
ઉવે કાકા,
એટલે શું ખોટું બોલે, મને વિશ્વાસ નહીં આવતો.
એટલે કાકા નપાસ થઈ ગયો હું તો.
એવું એમ?
ઓવે મને બહુ અફસોસ હારો આજે તો.
પણ એમાં આપશે શું કામ કરે છે? કોઈ નહીં, આપણે આવતી સાલ ભલે પરીક્ષા હાલશે.
તમે મારું આટલું બધું રાખતા, મારું બધું આટલું કરતા, તો મારું નપાસ થઈ, મારો તમારો વિશ્વાસ તોડી નાખ્યો મારા.
એટલે આ વાંધો નહીં, તું તારે હેલના બાર મહિના તો શેમાં નપાસ થયો છે કે મને?
કાકા ઇંગ્લિશમાં નપાસ થઈ ગયો.
તો અંગ્રેજી તારે હેલનું એવું પાકું કરવાનું છે ને કે બધા કરતા ફર્સ્ટ નંબરમાં તું પાસ થવો જોઈએ. બાર મહિના મહેનત કર તું તાર.
આપણે તો કાકા આજ સુધી પહેલો નંબર લાવીશું હું સ્કૂલમાં.
હા, મહેનત કર તું તાર, મહેનત તો ફળ બેઠું હોય હંમેશા માટે.
હે કાકા, મને તો ખબર હતી કાકા તમે મને નહીં બોલો, પણ આ નોનકાની મને ચિંતા થાય રહી.
હા, ચમ નોનકાની ચિંતા થાય છે?
અરે નોનકા ઘર બોલાવે છે રિઝલ્ટ લેવા જવા.
હા,
આ ભેવા નોનકા જેવું બોલતા નપાસ હાથ પર પાણી નાખી કાપી નાખીશ ને ઘરે ની પેલા તો ધંધે ઉપર લગાડીશ પર.
એટલે નોનકો પાસ થયો કે નપાસ?
નોનકો નપાસ થયો, રિહાઈ જતો રહ્યો ઘર છોડીને.
એટલે ચમ રેહીન જતો રહ્યો એટલે?
કાકા જે જતો રહ્યો કે મને તો મારા કાકો બોલશે ને મારશે ને જતો રહું.
પણ હતો તમારા ભેગો ને,
એટલે કાકા મેં જેટલો પકડે તો મને તો છોડે જતો રહ્યો.
એવું કર્યું એમ?
ઓય
તો ભેવા બાપા જવું પડશે આપણે.
મારા ભેવા ખબર આવે હડો.
હા હે, હું કઈ વાર આવું હે.
રિઝલ્ટ તો મિલવું.
લે, મારું મેલ દે મારું.
અને આ હું જો રામાયણમાં ભૂલી ગયો તો તારે શું થયું?
હા, હું પાસ થઈ ગયો, મારા પપ્પા નામ રોશન કરીને આવ્યો.
એવું એમ ને?
ઓય
હારું હારું, લે હવે તો કોમ કર્યું.
નોનકો નોનકો ચાર આવે, નોનકો રિઝલ્ટ લઈને ચાર, એનું હું રિઝલ્ટ જોઉં અને તું પાસ થઈ ગયો ને વાહ વાળાને બળતરા કરાવો, આખા ગોમમાં પેદા વેચું. વાહ વાળા ભલે બળી બળીને મરી જાતા, મારો નોનકો ચાર આવે.
અરે ભેમા ભાઈ, ઓય નોનકો આવ્યો ઘરે?
આવો આવો શત્રુભાઈ આવો. નોનકો તો રિઝલ્ટ લેવા ગયો છે. એટલે એ છોકરું, આ તમે બધા ભેળા રિઝલ્ટ લેવા નતા ગયા? કેમ બોલતા નહીં કોઈ?
ચતુર કાકા કહેજો.
હવે ભેમા ભાઈ, હું એક વાત કરું, હોભળો તમે.
બોલો.
પણ સાથી ઉપર પથરો નાખીને તમારે હોભળવી પડશે.
એટલે એમ તો કેવી વાત છે, હું છાતીમાં જ પથરા મેલું?
આ નોનકો અહીંથી રિઝલ્ટ દેવા નીકળ્યો તાર તમે કોઈ કીધું તું એને?
હા. ના ભાઈ ના, મેં તો કોઈ કીધું નથી.
એટલે કોઈ કીધું હશે
એટલે આ છોકરું મેં કોઈ કીધું તું?
ભેમા તમે મારાની વાત નતા કરતા?
હું અહીં તો હું બીક વાવડતો હતો કે શું નપાસ થઈને આવ્યો ને તો પછી હાથ પગ ભાગી નાખીશ ને, એ તો આમ તો બીક વાવડતો હતો હું.
તો તારે હોભળો, તમારો છોકરો નોનકો રહ્યો ને નપાસ થયો છે.
હા. ના હોય.
ઓય,
એટલે શું વાત કરે આ?
અને આ છોકરા ભેગો હીરો આવતો હતો ને, એટલે આ છોકરાએ ઘણી કોશિશ કરી એને ઘરે લાવવાની, પણ હીરો રીહીન જતો રહ્યો.
એટલે જો છે હમણાં.
હું હમણાં જતો રહ્યો ભેમા, અમે તો પકડ્યો યાર, છોડાઈને જતો રહ્યો મારો બેટો.
એટલે પણ તમારે ઘરે તો લાવવો પડે ને.
અમે જેડે જોડે દોડ્યા પણ ઈને જતો રહ્યો.
ઘણું કીધું, મોન જ નહીં ગતું અમારું તો.
એટલે ચો જો શું કઈ જોઈ તમને કોઈ ખબર જ નહીં?
ના, મારે તો ઘરે જ નહીં આવવું.
ના
ના હોય.
હોવે, નપાસ પડ્યો, હું એ નપાસ પડ્યો, નોન કો નપાસ પડ્યો. હું તો ઘરે આવતો રહ્યો સીધો.
અરે અરે અરે,
આ મારો છોકરો નપાસ પડ્યો ને તો મેં એને ફૂલડિયા વધારી લીધો છે,
પણ હું અમે ચો કહેવાનો હતો એમ હું કોઈ.
પણ તમે મોરથી જ એને બીક વતાડી દીધી, પછી ક્યાંથી આવે કો?
એટલે પણ ખાલી બીક વતાડી હતી કોઈ, મેં કોઈ કરી તો એ નાખ્યું નહીં ને કોઈ.
મરી નાખવાનું ક્યાં તો મરી જવાનું, નોન કો મરી જવાનું ક્યાં તો
હે? અરે અરે અરે,
અલ્યા હવે ના હોય ને તો રો મત તમે.
મારો નોનકો
ના હોય તો હેડો આપણે ગોતવા જો.
ચો ગુચ્છા છોકરા ચો જો છે, કઈ જો છે કે નહીં?
શીખર ઓમણા જ્યો ચક.
એટલે હેડો ભેમા ભાઈ હેડો. હે રો મત તમે હવે હેડો
ભેમા રો ને હવે ગોત, આપણે ગોતી નાખશે હેડો.
પાછો
હેડો, ગમે એમ કરી ગોતશે હવે એને.
હેમાભાઈ આઠસો ની નોંધ કો જડી જાહે.
હા ભેમા ભાઈ, હવે ના હોય ને તો રોવાનું બંધ કરો.
પણ રોવું ના શું કરવું હોય, જો ચો હશે ઈ.
એટલે ગમે જે અહીંયા જો હશે પણ આપણે એને ગોતી લાવશે.
પણ એની એક નજર ને આપણી હો નજર થશે, આપણે ચો ગોતશે.
આ તો વધો નહીં, આપણે આપણા વાહમાં જઈએ અને બે ચાર જણાને કહો કે ભાઈ અમારે નોનકો રીહીન જતો રહ્યો છે, હેડો ગોતા, આપણા વાહ વાળા આવશે.
હેડ ભાઈ હેડ.
હા હેડો.
કમા, તને નતું કીધું કે બુડા ઘરેથી હાથ નીકળો હાથ નીકળો, તે ખાલી પાંચ મિનિટ મોડું કરાવી દે એમાં બસ નીકળી ગઈ.
હા તારા કઈ વાર હાથ સીધા બસ નીકળી ગઈ, હવે છૂટો સાધમાં જતા રહીશો.
એટલે તું તો સાધનમાં બુડા હેરાન કેટલો થયો હતો.
એમાં શું ના હેરાન થો?
તાપના એક તો શું કરે જાય, બે બે હેરાન, ત્રણ બે હેરાન, પાછા બે હોન, હાંકા બે હોન, એમાં એમાં દબાઈ દબાઈ બુડા નેટ લઈ જાય થઈ જાય.
હવે થોડા ફાટા થઈને આપણે જતા રહીશું. આપણે અમે અહીંયા રાત જ રહેવાનું છે, પડ્યા રહીશું.
એટલે એ હા સાચી વાત છે, પણ બસમાં જા શાંતિ સર આમ બેહવા મળે છે એવું ખબર છે, આરામ કરતા કરતા.
હા તારે કે હાચી છે, પણ ખોઈ પડી ખોઈ પડી, હવે શું કરવાનું?
શું બુડા હવે તને તો શું કહ્યું વધારે?
હવે બીજા સાધન આવે છે મને તારી જોઈ તો.
હા રેડ જોતો રહી સાધન.
એટલે આ તો અરે હા કમા સત્સંગ જો રહો.
અમે તો થોડા બહાર જવા, તમે શું કેમ જવાના છો?
એટલે ભયા હવે વાતમાં એવું બન્યું હે ને તરત તમે અમારા ભેગા હેડો.
તો શું છે, શોખ તો કરો.
ભયા કમા હેડ ને મારો છોકરો
પણ શું થયું ભાઈ છોકરાને? શું થયું?
મારો છોકરો ચેક જતો રહ્યો છે, શી ખબર?
ચમ જતો રહ્યો ને ચક?
એટલે દસમાનું રિઝલ્ટ લેવા ગયો હતો અને એ નપાસ પડ્યો
હા એટલે હું આ રિઝલ્ટ હતું વેલજી,
અને હવે
અને એને કોઈક મારવાની ધમકી આલી હતી, ઘરે ના આવ્યો રીહીન જતો રહ્યો બારે બાર.
પણ ભેમા ભાઈ તમને એક વાત કરું, તમે અત્યારે નપાસ પડ્યો એટલે તમે ધમકીઓ આલી, તમે બાર મહિના ચો હોઈ જો છો, ખટક નહીં રાખતા તમે?
એટલે હું કમા બધી તમારી વાત હાચી, પણ ભયા મારી અત્યારે ભૂલ થઈ ગઈ. તમે એકદમ મારા ભેળા આડો, મારા છોકરાને ગોતાવા આડો.
હેડજો હવે તમે હેડો.
સતુરભાઈ આ બાર મહિના કોઈ ખટક રાખે નહીં, છોકરું રખડતું એમ રખડવા દે, જયારે પરીક્ષા આવે તાર છોકરામાં દાબ મેલે.
અને મારો છોકરો નપાસ પડ્યો તો અમે કોઈ કીધું નહીં, બોલો.
તમે પડે નપાસ, એમાં શું થઈ ગયું તે?
હા તો હેડો હવે.
હેડો ભાઈ હેડો ને વાત કરો
જો હળો હવે કાલ દાસો ગોમ આપણે.
હેડો તરબૂચ આયા, મેઠા મેઠા તરબૂચ આયા. હેડો હોના પાંચ કિલો તરબૂચ, મેઠા મત જેવા તરબૂચ આયા તરબૂચ. હેડો મેઠા મત જેવા તરબૂચ આયા તરબૂચ.
ના ના
વરે તમે નડવા આવ્યા શું મને હોય?
એટલે નડવા નથી આ પેલી વાત તો પણ પીડા.
નડવા નહીં, હું અહીંયા હતો ને શેરી વેચવા ત્યાં ભેમા ભાઈએ કેરેટ બેરેટ બધું મારું લઈ સુનું તરબૂચનું ભરેલું.
અલ્યા ભયા તારા હું પૈસા જે થતા એ આલ દઈશ, પણ આ સતુર કઈ વાત હોભળતી એક જણ.
હા તો પેલા પૈસા લાવો, એ મારે કોઈનું અપડવું નહીં. તમે અહીંયા શેરી ટણી કરતા તો નહીં કરી શકો, આ ઇલાકો મારો છે પાછો.
એટલે ભાઈ પૈસા તારા હાલ દીધા, પેલી વાત હોભળ.
હા બોલો શું છે?
આ ભેવા ભાઈનો જે છોકરો હતો ને એ દસમાની પરીક્ષા આલી હતી અને એમાં નપાસ થયો છે.
હા હા તો અમે નપાસ જ થવાનો તો ચમકે ગરીબની હાય લીધી છે ભેમા ભાઈએ.
પણ પૂરી વાત તો હોભળ, આરે ને એ નપાસ થઈ ગયો એટલે એનો છોકરો રીહીન જતો રહ્યો છે.
હા રીહીન જતો જ રે ને.
એટલે ભાઈ ગોતાવા હેડો ભેગા.
મારા ભયા ગોતાવાને આબુ ચમકે એને મારી હાય લીધી હતી. હું અહીંયા ધંધો કરવા આવ્યો હતો.
અલ્યા પણ કહું રહ્યો છું કે હું તારા તરબૂચના જે પૈસા થતા હશે એનાથી હું ડબલ આલ દઈશ તને.
આ તો છોકરા અમે જોઈને આવું છું ગોતાવા, નકે પાછો ભેમા ભાઈ ના આવો.
હા હેડ ભયા, તારે જેના સામે જોતો એમના જો, પણ મારા ભેળો તું હેડ ગોતાવા.
હા તો હેડ તું. પણ પૈસા લાવવા પડશે તમારે બધાને.
એટલે એની હાલે હું હાલે તું તારી
હા એમ તો રેડી.
તું હેડ દે ને લારીએ તો ઘરનો કે ફોન કરશે પર હોય તો બેસે.
એ તો હું બિહાર દઈશ ગમે.
હારું હેડી તો ફોન કરશે પછી હેડ દે.
હો હા
એટલે એ તમે હોભળો મારી વાત બધાય, આવી રીતે ભેગા રાખડે એ કોઈ દાડો આપણે ભેગો નહીં થાય.
હા હા બોલો. હું એમ જ કહેવા જતો હતો.
તો ના હોય ને તો બધા અલગ અલગ થઈ જાઓ.
હા તો હટ જડે યાર.
હા
એ ભયા એ તમને હાથ જોડું, તમારા કેતા હોય તો હું પગ ખોદું, ગમે એમ કરો, પણ મારા નોનકાન તમે ગોતો.
ભેમા ભાઈ તમારો નોનકો સલામત જડી જશે તમને, ટેન્શન મત લો, અમે ગોતા રાખો.
એટલે પણ હું ટેન્શન ના લઉં તો હું શું કરું? મારો નોનકો.
તમે એ એ ભેમાભાઈ, ભેમાભાઈ,
અલા તમે રો મત. અલા વેલજી, તું ચમ રોવેરો છે?
અરે મેવા ભાઈ નો છોકરો ધરતો નથી, મને ચમાઈ થાય છે.
અલા ભૂડું, હવે તમને હાસવા કે ઓયને હાસવા?
અલા તમે તમે બધા
અને બે ભાઈ સોનારો તમે.
એ ભયા, એ એ એક કામ કરો, તમે અડધા ના હો આ ફાટક બાજુ જોવો ને અમે નેર બાજુ જાઓ.
હા એમ કરો હવે.
હા હા, તો તમે એમ કરો, ફાટકે જો ને અમે કેના લઈ જાઓ.
છોકરો જણો તો કોઈ ક્યાંની બાર વર રાખજો.
ભયા એ કોઈ દાડો કોઈ કેવું નથી.
એટલે હું ભેગો છું ને કશું નહીં થવા દઉં.
એ ઘરે બે ગાદલા પાથરી અને બેહાડવો છે મારે.
હા તો મોડું મત કરશો તમે હવે.
અરે હારું, તમે નીકળો. આ છોકરાને ના હોય તમારે ભેગો લઈ જાઓ.
સારું.
તમે પાછી ઓની ખટક રાખજો હો.
હારું, અને તમે આ છોકરાની ખટક રાખજો.
એટલે વેલજી તું તો આપણા હવે ફોન રાખ.
એટલે પણ મારે કઈ ભેગું થવાનું હોય કે આમ?
એ વેલજી ભયા, તું આને
અમાર ભેળા આડો તમે.
હા જો.
ભેળો દાન, મારી ચિંતા મત કરતા તમે. અને આ ખૂણો ખસકો છો ભયા, બાચી ના મેલતા હો.
એટલે તેમાં ભાઈ છે બાકી નહીં રાખા.
શું કીધું ભયા? કોઈ બાવળની જાળી અમન હાડી એમ ગમે એ જોતું તમે. અને
અત્યારના છોકરાને ભોન જ નથી ખરેખર.
હવે ભયા હશે પણ હવે મારું આટલું સુધારો ભયા, તમે હાથ જોડો.
એક એક વાગે
લે વેલજી હેડો.
લાલ.
કેટલા હેરાન થો?
એ કમા, મેં તો દોઢસો રૂપિયાનું તો મોમાં ઝાડ મોઈનો છે છોકરો ચડી.
દડી જાશે એટલે શું ચિંતા કરો છો? હેલો.
આ મારું દિયોદર, હા.